ભાજપમાં જોડાયા બાદ અંબરીશ ડેરનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું કે રામ મંદિર મુદ્દે કોંગ્રેસના નિવેદનથી દુઃખ થયું હતું. હું કોઈને દોષ દેવા માંગતો નથી. ઘરના મોભીઓ નારાજ થાય તે યોગ્ય નથી. ભાજપમાં જોડાવા માટે સી આર પાટીલ તરફથી ત્રણ વખત આમંત્રણ મળ્યું. સતત કામ કરતી પાર્ટીનું પ્લેટફોર્મ મળે તે આનંદની વાત છે. ભાજપની વિચારધારા સર્વજન હિતાય સર્વજન સુખાયની છે.
જે વિચારધારાથી આગળ વધી રહ્યા છે, સર્વજન હિતાય સર્વજન સુખાય, એ મુદ્દાને ધ્યાને લઈને કામ કરવું છે. ભૂતકાળની અંદર જે પાર્ટીમાં હતો કે આજે જે પાર્ટીમાં છું, એ કોઈ કાર્યકર્તાઓ સાથે કોઈ બાબત ક્યારેય મનભેદ મતભેદ થયા નથી. વંચિતો, પીડિતો, શોષિતો, ઉપેક્ષિતોની સેવા કરવા માટેનું માધ્યમ આ પ્લેટફોર્મ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ફરી વખત મારે સ્વગૃહે પરત ફરવાનું છે. ત્યારે હું ચોક્કસ પ્રમાણે કહું છું કે આગામી સમયમાં I want to prove myself કે મને કુદરતે જે માણસ તરીકે અહીંયા મોકલ્યો છે અને મારે પ્રૂવ કરવું છે.